અક્ષરોને પકડવાના છે. હું સંકેત કરીશ. સંકેત એટલે ઈશારો. હું ફક્ત ઈશારો કરીશ અને તેના દ્વારા તમારે એ મૂળાક્ષર બોલવાનો છે. હું જે ઈશારો કરું એ તમારે મૂળાક્ષર બોલવાનો, બરાબર? ચલો, રેડી? ત કટે ટ ટ ટ. ઉતાવળું બોલો. થડનો. સરસ. તો હવે જુઓ, તમને મૂળાક્ષરોમાં સમજ પડી ગઈ. તો હવે આપણે મૂળાક્ષરો બધા ઓળખતા થઈ ગયા. તો હવે મૂળાક્ષર ઉપરથી આપણે શબ્દો બનાવીશું. જુઓ, પહેલા સાદા શબ્દો, બરાબર? હું ઈશારો કરીશ, સંકેત કરીશ, તમારે શબ્દ બનાવવાનો છે. આંગળી ઊંચી કરવાની. જેને શબ્દ બનાવતા આવડી જાય, જેને સમજ પડી જાય એ આંગળી ઊંચી કરશે. બોલો ધરતીબેન.
નમન.
સરસ, સાચો શબ્દ છે.
બેન બેન નહીં કરવાનું બેટા, બધા આગળ ઊંચી કરો. જાનુબેન બોલો. સરસ. કયો શબ્દ બન્યો? નવો શબ્દ બનાવીશું. તૈયાર? પછી તમારે બનાવવાનો છે હો. સાદો શબ્દ, કાનો નહીં, માત્ર નહીં, હસવાઈ દીર્ઘ નહીં, કશું જ નહીં. ચલો. બોલો દીદી.
કમળ.
કમળ. સાચું? નિધિબેન બોલો. સરસ. દરદ. શું હતો શબ્દ? ચલો હવે આગળ હો. બેન બેન નહીં કરવાનું. હું જોઉં કેટલા સમજ પડી છે, કેટલા નથી પડી. પૂજા બોલો. તરસ. શું શબ્દ હતો? ચલો બધા ધ્યાન રાખજો, બધાને ખબર પડી જાય. બોલો પાયલ બોલજે. રોશની બોલો.
સરસ.
સરસ. કયો શબ્દ હતો? કાનો એટલે ઊભી તો ચલો આપણે બધાએ સાથે મૂળાક્ષરને કાનો લગાવી અને બોલીશું.
બેન, તમે શીખડાતો તો ને.
હા, બસ બોલો.
ધા. સરસ. તો જુઓ, તમને કાનાવાળા પણ કક્કો આવડી ગયો. આવડી ગયો ને? કાનાવાળો કક્કો બધાને આવડી ગયો? તો ચલો, આપણે હવે એવા શબ્દો લઈશું કે જેમાં કાનો આવે અને સાદો મૂળાક્ષર આવે. બરાબર? તો આવડશે? ચલો, તૈયાર? ચલો, હા. દેવ્યાની બેન બોલો. બોલો હેડા. કયો શબ્દ હતો? બંને ભેગા હોય એવા શબ્દો શીખીએ. બરાબર? ચલો. હા, તમારા મનમાં ગોઠવવાનું બેટા. તમારું ધ્યાન નતું. બેન બેન નહીં કરવાનું. બોલો, ઉતાવળું બોલો. સાચું? જાનવી બોલો. કયો શબ્દ બન્યો? સાવ. મનીષાબેન બોલો. જાત. આપણે માત્ર વાળા શીખવાના છે. માત્રામાં માથા ઉપર આપણે લાકડી કરવાની. ચલો, બધા જાતે કરશો અને જાતે મૂળાક્ષર બોલો. ચલો, તમારે સંકેત પણ તમારે કરવાનો છે અને બોલવાનું પણ તમારે જ છે. ચલો, બધા સાથે.
કરો જાતે પછી. મે પછી જે. દે. તલવારનો ત. આ તલવારનો ત અને તને માત્ર. ચલો, તો આવી રીતે આપણે જે મૂળાક્ષરો શીખ્યા એ બધાને માત્ર લગાવવો હોય તો કયો સંકેત કરવાનો? મુઠ્ઠી વાળી અને માથા પર માત્રા, માથા પર માત્રા. ચલો, તો હવે આપણે એવા શબ્દો લઈશું કે જેમાં કાનો આવે, સાદો શબ્દ આવી શકે અને મૂળાક્ષર પણ આવે. સાદો શબ્દ આવે, કાનાવાળો અને માત્રાવાળો, કોઈ પણ હોઈ શકે. તમારે ઓળખી જવાનું. ઓળખી શકશો? રોશનીબેન બોલો.
ખેતર.
શબ્દ સાચો ભાઈ? ખેતર. કયો શબ્દ હતો? હવે બીજો. લક્ષ્મીબેન બોલો.
જેસલ.
જે સ લ. કોઈનું નામ પણ લખાય. કોઈનું નામ હોય માત્ર વાળું તો એ પણ બોલવાનું આપણે, બરાબર?
બોલો, કયો શબ્દ બન્યો? તો ચલો, હવે આવા માત્રા વાળા આવડશે? ચલો, હવે માત્રા પછી શું આવે? હસ્વઈ દીર્ઘઈ.
અને
હસ્વઈ અને દીર્ઘઈ. તો આ એના સંકેત છે. આ હસ્વઈ, આ પછી હસ્વઉ કરવું હોય તો આમ કરીને આમ, આ હસ્વઉ, અને આ હાથેથી આમ કરીને આમ કરો તો દીર્ઘ. સરસ. તો ચલો, આવી રીતે તમને મ, ગ, જ બધાના બારાક્ષરીની ઈશારામાં ખબર પડે ને, તો આપણને બધા જ હવે શબ્દો બનાવતા આવડી જશે. આવડી જશે? ચલો, એક શબ્દ હું લઉં છું હવે. એમાં બધું જ આવશે. માત્રા આવે, કાનો આવે, હસ્વઈ આવે, દીર્ઘઈ આવે, હસ્વઉ, દીર્ઘઉ, બે માત્ર, કાનો બે માત્ર, કોઈ પણ બારાક્ષરીનો મૂળા આવી શકશે. ચલો, બેન બેન નહીં કરવાનું. સોમબા બોલો. સરખી રીતે ઊભા થઈ વ્યવસ્થિત જવાબ આપો. સરસ, સાચો. ચલો, હવે બીજું. બધા ધ્યાન આપો, એકદમ ધ્યાન આપવાનું. દીપિકા બોલો.
ખુરશી.
સરસ. કયો શબ્દ બન્યો?
સરસ. સરસ. સરસ.
Mobile mobile.
Mobile. સરસ. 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 કયો શબ્દ લખ્યો? કાજલ.
સરસ સરસ. સાંકેતિક ભાષાનો ઉપયોગ કરીને બાળકો આ રીતે બે બેની જોડીમાં શ્રુતલેખન પણ કરાવી શકે છે.